નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સાળંગપુરનું કષ્ટભંજન હનુમાન મંદિર ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ છે. અહીંયા બારે માસ ભક્તોનો ધસારો રહેતો હોય છે. તેમાં પણ હનુમાન દાદાનો શનિવાર હોય તો વધુ ભીડ રહેતી હોય છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો અમદાવાદથી અને ગુજરાતના બધા જ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સાળંગપુર હનુમાન મંદિરના દર્શને જતા હોય છે. આવામાં સાળંગપુર મંદિરની સલામતી માટે મોટો નિર્ણય લેવાયો છે. બોટાદ જિલ્લામાં આવેલા સેન્ટિફિક ઝોન સ્થળો વિસ્તાર પાસે પરવાનગી વગર, જી આ મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ડ્રોનનો ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બોટાદ જિલ્લાના અધિક મેનેજર દ્વારા આ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જેમાં બોટાદના સાળંગપુર મંદિર સહિત જિલ્લામાં કુલ અઠ્ઠાવન સ્થળો રેડ યલો ઝોન મૂકવામાં આવ્યા છે. તો બોટાદમાં આવેલા ત્યારે સેન્ટ્રીવિજી ઝોન પાસે મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે પરવાનગી વગર ડ્રોનના ઉપયોગ પર પ્રતિબંધ લગાવ્યો છે. જો કે જણાવી દઈએ કે જિલ્લાના અધિક મેનેજમેન્ટ જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં બોટાદ જિલ્લામાં કુલ અઠ્ઠાવન સ્થળો રેડ ઝોન મૂકવામાં આવ્યા છે. બોટાદ અને ગઢડા તાલુકામાં આવેલા મોટા ડેમો પર પ્રતિબંધ મુકાવ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.